ગુડ મોર્નિંગ, ધોરણ નવ ગણિત. આજે આપણે શીખીશું કે સ્વાધ્યાય એક પૂર્ણાંક છ. ગઈકાલે જે નિયમો શીખ્યા એમાંથી પહેલો બીજો દાખલો આપણે કાલે ગણાવ્યો હતો. આજે આપણે સાદુરૂપ આપો એવો ત્રીજો નંબરનો દાખલો છે. થોડુંક સમજવું પડશે. બેની બે તૃતીયાંશ ઘાત અને આ ટપકું છે એ ગુણાકાર કહેવાય, ઇન્ટુ કહેવાય, બેની એક પંચમાંશ, મતલબ આ બંનેનો ગુણાકાર કરો. મિત્રો, અહીંયા બે છે, અહીંયા બે છે, એટલે આધાર કેવા થઈ ગયા? સરખા. આધાર સરખા થઈ ગયા તો આપણે આને શું કરી શકીએ? આધાર એક જ વખત લખી અને જે ઘાત છે ને એનું શું થાય? ગુણાકાર હોય તો ઘાતનો થાય સરવાળો, એટલે બે તૃતીયાંશ પ્લસ એક પંચમાંશ. યાદ આવ્યું મિત્રો? ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થાય, એટલે અહીંયા શું કહેવાય એ નિયમ? નિયમનું કંઈ ચોક્કસ એવું આપણે નામ નહોતું આપ્યું, પણ આપણે એ નિયમ હતો જે એ કયો હતો? ગુણાકારના ઘાતનો નિયમ. બરાબર છે? તો આ રીતે આપણે એક એ રીતે વાત કરીશું કે ગુણાકારના ઘાતનો નિયમ. કદાચ અહીંયા ના લખાય તો ચાલશે, ગુણાકારના ઘાતનો નિયમ. ગુણાકાર હતો એટલે એના ગુણાકારનો જે ઘાત હતી એનો સરવાળો થયો. મિત્રો, આગળ જઈએ તો બે. હવે આ જે સરવાળો છે ને એ સાદો સરવાળો નથી કે બે ને એક ત્રણ ને પાંચ ને ત્રણ આઠ. બેટા, આવી ભૂલ નહીં કરવાની. આવું જ્યારે હોય, સરવાળો કરવો હોય ત્યારે આનો છેદ મહત્વનો છે. આપણે છેદ ઉપર નજર કરવાની. સરવાળો કરવો હોય તો ઉપર મહત્વનો નથી, છેદ મહત્વનો. આપણે છેદમાં સમાન હોય ને તો તો સીધો આનો સરવાળો કરી દેવાનો અને આ જે છે એક જ વખત મૂકવાનું. આવા ગમે તેટલા હોય, બે હોય, ત્રણ પદ, ગમે એટલા પદ હોય, દરેક પદ માટે સમાન નિયમ લાગે. પણ અહીંયા નથી અને અહીંયા બે પદ છે, છેદમાં જુદા જુદા છે, તો લસા લેવો પડશે. લસા લઈએ તો બે ત્રણ પદ્ધતિથી લેવાય. આપણે પહેલી સાદી પદ્ધતિ, આને અહીંયા ગુણવાના, આ અહીં ગુણવાના અને આ બંનેનો ગુણાકાર છેદમાં મૂકવાનો. ચલો અહીંયા ગુણીએ એટલે પાંચ દો દસ, લસા લઉં છો બેટા, ધ્યાન આપજો. પછી પ્લસ ત્રણ એકા ત્રણ, પછી આમ છેદ એટલે છેદમાં. હવે આ બંનેનો ગુણાકાર પાંચ ત્રણ પંદર. જ્યારે આપણે બે પદ હોય ને ત્યારે આમ ચોકડી ગુણાકાર કરી દેવાની અને નીચે બંનેનો ગુણાકાર, આ લસા થઈ ગયો. તો ત્યારબાદ બેના બે, દસ ને ત્રણ તેર, છેદમાં પંદર. હવે તેર અને પંદરનો કોઈ છેદ ઉડે છે? ના, ના ઉડે તો ફાઇનલ જવાબ આ થઈ ગયો. આમાં કંઈ મોટી વસ્તુ છે નહીં. બીજો દાખલો છે એક છેદમાં ત્રણની ત્રણ ઘાત અને એના બાર સાત ઘાત. લખવામાં સહેજ પણ ભૂલ થવી જોઈએ નહીં બેટા. અહીંયા કૌંસની બાર ઘાત છે આ ઘાત અંદર આપણે લાવી શકીએ છીએ નિયમ પ્રમાણે, તો એકની સાત ઘાત અને છેદમાં ત્રણની ત્રણ અને સાત એટલે ત્રણ ગુણ્યા સાત. આ ખબર છે ને નિયમ? અહીંયા બે હોય, અલગ અલગ હોય, બાર હોય તો એક ઘાત અંદર લાગે, તો એકની સાત ઘાત અને અહીંયા સાત ગુણ્યા ત્રણ છે. ચલો, એકની સાત ઘાત એટલે એક, એકની સાત ઘાત એટલે એક એક સાત વખત ગુણાકાર કરો તો એક જ રહે. અને નીચે કેટલા થાય? છેદમાં ત્રણની સાત ત્રણ એકવીસ ઘાત. હવે આમાં કંઈ કરવાનું નથી એટલે આ ફાઇનલ જવાબ થઈ ગયો, આમાં આવશે નહીં. અને ત્રીજો દાખલો છે અગિયારની એક દૂતીયાંશ ઘાત છેદમાં અગિયારની એક ચતુર્થાંશ ઘાત. બેટા, આમાં આધાર કેવા છે બંનેના? આધાર છે અગિયાર, સમાન છે. તો જેમ આપણે પહેલો દાખલો જોયો કે આધાર સમાન હતા, પણ પહેલા દાખલામાં શું પરિસ્થિતિ હતી? આધાર સમાન હતા પણ ગુણાકાર હતો. અહીંયા આધાર સમાન છે પણ કઈ ક્રિયા છે? ભાગાકાર. માટે આની શું થાય? બાદબાકી. આપણને કાલે નિયમ જોયો એમાં ખબર છે કે આધાર સમાન હોય તો ઘાતની બાદબાકી થાય, તો એ આધાર સમાન છે. હવે તમે ઘાત ઉપરની બાજુ પણ લઈ શકો અને નીચેની બાજુ પણ લઈ શકો, તમને યોગ્ય લાગે એ પ્રમાણે લઈ શકાય, બરાબર? ચલો ઉપરની બાજુ લઉં છું એટલે કોઈ તમને ચિંતા નહીં. આમ તો તમારે મોટી હોય એ બાજુ લેવાની છે, પણ ભૂલથી કદાચ ઉપર લેવાશે ને નાની બાજુ તો પણ કોઈ થશે નહીં. જોઈ લઈએ. ચલો, આધાર એક જ વખત લખાઈ ગયો અગિયાર, તો આ ઘાતની શું થાય? બાદબાકી. એક ભાગ્યા બે માઇનસ એક ભાગ્યા ચાર. ઓકે, તો આ શું કર્યું? ભાગાકારના ઘાતનો નિયમ. પેલામાં આપણે ગુણાકારનો નિયમ લીધો તો આમાં ભાગાકારના. ભાગાકારમાં ઘાતની બાદબાકી થાય છે, બીજું કંઈ છે નહીં. અગિયારના અગિયાર. હવે બેટા પહેલાંની જેમ અહીંયા બાદબાકી કરવી છે તો આપણે આમાંથી આ બાદ ને આમાંથી આ બાદ ના કરી શકીએ. પહેલાંની જેમ લસા આ ક્યાં ગુણવાના? આની સાથે. ચાર ગુણ્યા એક એટલે ચાર. બેટા આગળ બોલો, આ બે ક્યાં ગુણવાના? અહીંયા. તો માઇનસ બે એકા બે, અને નીચે શું મૂકવાનું? બે દુ ચાર દુ આઠ. આ રીતે ગુણાકાર મૂકી દેવાનો, બરાબર છે? આમ ચોકડી ગુણાકાર થઈ જાય એટલે આપણને એ લસા મળી ગયો. અગિયારના અગિયાર. હવે આ બંનેની જુદી જુદી નિશાની છે કે સમાન? આની પ્લસ છે, આની માઇનસ છે. જુદી જુદી નિશાની હોય તો બાદ બાકી. ચારમાંથી બે ગયા તો બે, અને મોટી સંખ્યાની નિશાની, મોટી સંખ્યા ચાર છે, એની નિશાની પ્લસ છે એટલે પ્લસ, અને છેદમાં આઠ, એટલે ઉપર ચારમાંથી બે ગયા એટલે બે, નિશાની પ્લસ છેદમાં. હવે હજુ આ છેદ ઉડે છે એ ઉડાડી દેવાના. બે એકા બે અને બે ચોક આઠ એટલે એક ચતુર્થાંશ થાય. બે એકા બે, બે ચોક આઠ, બરાબર? બસ આનું કંઈ થાય નહીં એટલે આનો આ જવાબ થશે. ઓકે, તો આ રીતે આપણને અગિયારની એક ચતુર્થાંશ ઘાત મળે છે, બરાબર?
હવે આગળ આપણે જોઈ લઈએ દાખલા નંબર ચાર, એટલે આઈવી, બરાબર? ચાર નંબરનો દાખલો છે. સાતની એક તૃતીયાંશ ઘાત ઇન્ટુ આઠની એક તૃતીયાંશ ઘાત. મિત્રો, આ વળી થોડુંક જુદું આવ્યું. આ બંને આધાર સમાન નથી પણ ઘાત સમાન છે. તો યાદ કરો કાલનો નિયમ કે ઘાત સમાન હોય, આધાર ભલે જુદા જુદા હોય તો આધારને અંદર રહેવા દઈએ અને ઘાતને બહાર ખેંચી લઈએ. જો આ બંને ઘાત સમાન હતી, બહાર લઈ લીધી, તો અંદર શું વધ્યા? સાત, અને આ ઇન્ટુ છે ને એને આમે લખાય ને આમે લખાય, ગુણ્યા આઠ. ચલો, સાત આઠ છપ્પન. જો તમે પાછી આની આ ઘાત કરશો ને આની આ ઘાત કરશો તો હતા ત્યાં તે આવી ગયા, એટલે છપ્પનની એક દ્વિતીયાંશ ઘાત, બરાબર છે? બસ, તો આ થયો જવાબ એનો. જો આનું છપ્પનનું વર્ગમૂળ નીકળતું હોય તો કાઢવાનું અને નથી નીકળતું એટલે માટે ફાઇનલ જવાબ એનો થઈ ગયો. તમારે ઉદાહરણ નંબર એકવીસ છે ને એ ગણવાનું છે. ઉદાહરણ એકવીસમાં એ ત્રણ ચાર દાખલા છે. આપણે પહેલો દાખલો જે છે એ પહેલાંની જેમ છે, આ મેં ગણાવ્યો એમ. પછી બીજો દાખલો છે ને એ પણ એ પણ બે નંબરના જેમ જ છે, ત્રણ નંબર ત્રણની જેમ છે અને ચાર નંબર ચારની જેમ છે. સેમ દાખલા છે, એક, બે, ત્રણ, ચાર. આ તમામ તમામ દાખલા બે વખત લખવાના છે, ગણવાના છે, બરાબર છે? બેટા, ધ્યાન આપવાનું. આ પ્રકરણનો આ છેલ્લો ટોપિક હતો અને આ છેલ્લો ટોપિક અહીંયા પૂરો થઈ જાય છે, એટલે આ પ્રકરણ આપણે પૂર્ણ થઈ ગયું, બરાબર છે? પ્રકરણ પૂર્ણ, બરાબર છે? કયું પ્રકરણ પૂર્ણ થયું? એક નંબરનું. બાકીનું જે હતું એ અભ્યાસ આમાં જે કપાયો હશે એ સિવાયનો અભ્યાસ તમામ તમને સંપૂર્ણ રીતે ચલાવે છે. સમજી લેવાનું, તૈયારી કરવાની, આજનું કામ આજે કરી લેવાનું અને જેનું પણ નામ આવે એને બતાવવાનું છે. દિવાળી વેકેશન નજીકમાં છે એટલે આપણે એવું નથી કે દિવાળી વેકેશનમાં કંઈ નથી કરવાનું. દિવાળી વેકેશનમાં અમે જે મોકલીએ એને પણ ધ્યાન આપવાનું અને તમે જે બીજું ચાલી ગયું હોય એને ફોલો કરવાનું અને એને સમજવાનું, બરાબર? દિવાળી પછી જ્યારે પણ સ્કૂલો ખોલવામાં આવશે ત્યારે તમારા જે લખાણ જે છે તમને પૂછવામાં આવશે, તમને શું સમજણ પડી, તમારા ટેસ્ટો લેવામાં આવશે અને એના ઉપરથી તમે શું શીખ્યા એ ફાઇનલ કરવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આવજો.